આ તરફ લોકસભા ઉમેદવારોની લિસ્ટ ફરી એકવાર જાહેર થઈ છે, જેમાં ગુજરાતના મહેસાણા, અમદાવાદ પૂર્વ, રાજકોટ અને નવસારી એમ કુલ ચાર જગ્યાએ પોતાના ઉમેદવાર કોંગ્રેસ દ્વારા જાહેર કરાયા છે. ત્યારે નવસારીના કોંગ્રેસ દ્વારા જાહેર કરેલા ઉમેદવાર દેસાઈના ત્યાં અમારી ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમ પહોંચી હતી અને જ્યાં જ્યારે તેઓ છેલ્લા ત્રણ ટર્મથી વિજય રહેલા સાંસદ એવા પાટીલની સામે જ્યારે એમને ટિકિટ મળી છે તો કઈ રીતે આ ચૂંટણી લડવાની તેઓની રણનીતિ રહેશે અને કોંગ્રેસ કઈ રીતે નવસારીના લોકોને પોતાના તરફ આકર્ષિત કરશે, આ તમામ વિષયો પર ચર્ચા કરી હતી. તો દેસાઈએ ભારતીય જનતા પાર્ટી પર અને સીઆર પાટીલની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર પણ પોતાનો બળાપો કાઢ્યો હતો. તો આવો જોઈએ અને તે દેસાઈએ અમારા સંવાદદાતા સાથે શું વાતચીત કરી.
ચૂંટણીની જ્યારે તારીખો નક્કી થઈ ગઈ છે ત્યારે હજુ કેટલાક ઉમેદવારો છે જેના નામ જાહેર થવાના બાકી હતા. અમુક પાર્ટીઓએ તેના નામ જાહેર નથી કર્યા. ત્યારે આજ રોજ ઇન્ડિયા ગઠબંધન દ્વારા વધુ એક યાદી જાહેર કરવામાં આવી છે અને તે યાદીમાં નવસારી લોકસભા માટે ઉમેદવાર નૈષધ દેસાઈને જાહેર કર્યા છે. ત્યારે આપણે સીધા નૈષધ દેસાઈ જે છે, આપણે એમની સાથે વાત કરીશું. નૈષધભાઈ, આપ જણાવજો, કઈ રીતે આપ કહેશો કે પાર્ટી આપને સિલેક્ટ કર્યા છે?
સાહેબ, હું 91થી પક્ષનો કાર્યકર છું, સભ્ય છું. પક્ષે મને આદેશ કર્યો હમણાં. હવે આવતીકાલથી સવારથી આપણે આ લોકતંત્રના પર્વમાં સંવિધાન અને લોકતંત્રની રક્ષણ માટે આપણે આ ધર્મયુદ્ધમાં ઝંપલાવવાનું છે. આ 10 વર્ષમાં સરકારે જે રાજસત્તાનો આતંક ફેલાવ્યો છે, જે શિક્ષા અને આરોગ્યનું જે ભયાનક વ્યવસાયીકરણ કર્યું છે, એની સામે સરકારે જે આ 10 વર્ષમાં રોજગાર, બેરોજગારી અને મોંઘવારીનું રેકોર્ડ બ્રેક સર્જન કર્યું છે. તમામ આંતરરાષ્ટ્રીય રિપોર્ટ એમ કહે છે કે 10 વર્ષમાં જબરજસ્ત આર્થિક અસમાનતા ઊભી કરી છે આ સરકારે, સામાજિક ધાર્મિક અસમાનતા ઊભી કરી છે, વિખવાદો ઊભા કર્યા છે, શંકા કુશંકા ઊભી કરી છે. તો એની સામે પ્રજામાં જનજાગૃતિ ફેલાવીને પ્રજાને લોકતંત્રમાં મતદાન માટે પોતાનો અવાજ રજૂ કરીને પોતાનું વિઝન રજૂ કરવા માટે અને આ લોકતંત્રના સ્તંભોને સ્વતંત્ર રાખવા છે. એમણે તો રાજસત્તાનો આતંક જ ફેલાવ્યો છે. ઈડી, સીબીઆઈ બધા જ સરકારના સાધનોનો દુરુપયોગ કર્યો છે અને કોંગ્રેસ મુક્ત બનાવવા નીકળેલા હતા, જે ભારતીય જનતા પાર્ટી, એ આખી ભારતીય જનતા પાર્ટી આજે કોંગ્રેસ યુક્ત બની ગઈ છે. તમામ કોંગ્રેસીઓ ભાજપમાં પ્રવેશી ગયા છે.
નૈષધભાઈ, મહત્વનો સવાલ એ રહેશે કે જે રીતે આપ છેલ્લા 1991થી આપે વાત કરી કે આપ કોંગ્રેસ સાથે જોડાયેલા છો, હવે કોંગ્રેસ, આપ અને અન્ય પાર્ટીઓ ઇન્ડિયા ગઠબંધન તરીકે સામે આવી છે, ત્યારે શરૂઆતના તબક્કા જ્યારે આપ જોડાયા અને અત્યાર સુધીમાં પાર્ટી આપને કઈ કઈ જવાબદારીઓ સોંપી તે માટે જરીક વિસ્તૃત ચર્ચા કરી આપણે.
પછી હું સુરત શહેર કોંગ્રેસનો પ્રમુખ હતો 4 વર્ષ, એઆઈસીસીનો સભ્ય રહ્યો, પ્રદેશ કોંગ્રેસ સમિતિનો હું સિનિયર પ્રવક્તા રહ્યો છું, આજે બી છું પ્રવક્તા. અને ખાસ કરીને પાર્ટી સિવાય પણ મારી ગુજરાત ઇન્ટુકનો હું 25 વર્ષથી પ્રમુખ રહ્યો છું. ઓલ ઇન્ડિયા ઇન્ટુકનો હું મહામંત્રી છું, Indian National Trade Union Congress. હું તો એમએ એડવોકેટ છું. 67 વર્ષની મારી ઉંમર છે.
નૈષધભાઈ, મહત્વની વાત આપને કરીએ તો આપ જે લોકસભા માટે આપને પસંદ કરવામાં આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છેલ્લા ઘણા સમયથી ત્યાંથી જીતતા આવ્યા છે, શું રણનીતિ રહેશે ઇન્ડિયા ગઠબંધનની તેમને હરાવવા માટે?
ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષ 15 વર્ષથી સાંસદ છે અને નવસારી લોકસભાનો કોઈ વિકાસ નથી. નવસારીના શ્રમિકો, નવસારીમાં 60-70% શ્રમિક વિસ્તાર છે. નવસારીના શ્રમિકો બેહાલ છે, ખૂબ દુઃખી છે, ભયંકર અસમાનતાનો સામનો કરી રહ્યા છે, કોઈ પણ પ્રકારની સુવિધાથી વંચિત છે. એટલે એ બધા મુદ્દા ઉઠાવવાના છે. માન્ય પાટીલ સાહેબ તો એક જ ઉદ્દેશ લઈને નીકળ્યા છે કે માન્ય મોદીજીને હિટલર, સદ્દામ હુસેન, જિનપિંગ અને પુટિન તરીકે પ્રસ્થાપિત કરવા દેશમાં. ખોટે રસ્તે છે પાટીલ સાહેબ.
rahul gandhi ની ભારત જોડો યાત્રા, ત્યારબાદ આમ આદમી પાર્ટીના મોટા કદ્દાવર નેતાઓ જેલ હવાલે, કઈ રીતે જુઓ છો આપ આને, કઈ રીતે આપ ત્યાંથી જીતશો? ને જે મહત્વના મુદ્દાની આપે વાત કરી, જ્યારે ઇન્ડિયા ગઠબંધન, જ્યારે તમામ લોકો છે, તો ભારતીય જનતા પાર્ટીને તમે શું લક્ષ્યાંક આપો છો કે આટલા વોટથી તમે હરાવશો?
અત્યારે આ હાર જીતની વાત નથી, અત્યારે દેશના લોકતંત્રના અસ્તિત્વની વાત છે, દેશના સંવિધાનના અસ્તિત્વની વાત છે. અત્યારે હાર જીતનો પ્રશ્ન જ નથી.
ખેર, પાટીલ સાહેબ તો ખૂબ તૈયારી કરે છે. ઈડી, સીબીઆઈએ તો તમામ વિપક્ષોને જેલમાં જ મૂકી દીધા છે અને વિપક્ષોને ભાજપમાં સમાવેશ કરી દીધા છે અને ગુનેગાર વિપક્ષોને ધોળા બનાવી દીધા છે. ભાજપના વોશિંગ મશીનમાં ક્લીન કરી નાખ્યા છે એમણે. જે લોકો વિપક્ષમાં હતા તેની સામે ઈડીના કેસો હતા, અત્યારે એ લોકો ભાજપમાં ગયા છે, પ્રવેશ્યા છે, એટલે એની સામે ઈડીના બધા કેસો માફ કરી દેવામાં આવ્યા છે. આ લોકતંત્રની પરિભાષા માનનીય મોદીજીએ દેશને શીખવાડી છે. મીડિયાને પણ ગુલામ બનાવવાની કોશિશ કરી છે, ન્યાયતંત્રને પણ બેડીમાં જકડવાની કોશિશ કરી છે. તો હવે આ મુદ્દાઓને પ્રજા સમક્ષ લઈ જવા પડશે, મતદારોને આ મુદ્દાઓ સમજાવવા પડશે દેશના ભવિષ્ય માટે. 10 વર્ષ પહેલા મોદીજીએ ખાતામાં 15 લાખ જમા કરવાની વાત કરી હતી, એ તો બધા જમા થઈ ગયા. 10 વર્ષમાં તો મોદીજીએ છે તે આખું દર વર્ષે 2 કરોડ રોજગાર સર્જન કરવાની વાત કરી હતી, તો એમણે તો 2 કરોડ એટલે 10 વર્ષના આપણે 20 કરોડ રોજગાર સર્જનની સામે એમણે 20 કરોડ તો બેરોજગાર ઊભા કરી દીધા. અને 10 વર્ષમાં જેટલું કાળું નાણું વિદેશ ગયું, જેટલું કાળું નાણું નોટબંધીમાં ધોળું થઈ ગયું, તો એ બધું કાળું નાણું તો ક્યાં ગયું એની તો કોઈ વાત જ થતી નથી એ મતદારો. એટલે આપણે તો રામને નામે જે વોટો મતોની ડકેતી નહીં થાય, નાણાંની ડકેતી તો હજારો વર્ષથી રામને નામે થાય છે, રામને નામે મતોની ડકેતી નહીં થાય. તો એ તો મતદારોએ વિચારવાનું છે, એ તો મીડિયાએ નિષ્પક્ષ રહીને વિચારવાનું છે.
આપણી સાથે નૈષધભાઈ દેસાઈ જોડાયા હતા. નવસારી લોકસભાના ઉમેદવાર જાહેર થયા છે, તો ક્યાંક ને ક્યાંક તેમણે જે રીતે વાતો કરી હતી, જે આક્ષેપો કર્યા હતા વડાપ્રધાન વિરુદ્ધ વાત કરીએ કે વર્તમાન સાંસદ જે CR Patil છે તેમના વિરુદ્ધ, તો ક્યાંક ને ક્યાંક જે તેમની રણનીતિ છે આ વર્ષના જે લોકસભાની ચૂંટણીને લઈને, તો જેમની તેમની રણનીતિ છે તે રણનીતિ વિશે પણ તેમણે Indianews Gujarat સાથે ચર્ચા કરી. તો ક્યાંક ને ક્યાંક આ વખતે જે રસાકસીનો કિસ્સો છે, કારણ કે છેલ્લા 3 ટર્મથી નવસારીમાં સાંસદ તરીકે CR Patil હાલ છે અને અત્યારે જ્યારે નૈષધ દેસાઈને તેની સામે ઊભા કરવામાં, તો ક્યાંક ને ક્યાંક આ વખતે.
તો.